આંગણિયા એ પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે જી. તારા આંગણિયા પૂછીને કોઈ આવે, આપણને સમય મળ્યો હોય ને તો આવે. પૂછીને શબ્દ વાપર્યો કાક બાપુ, જોઈએ એમનેમ નહીં. બજારમાં હેર્યા જતા ડેલી ઘરી જાય, એમને પૂછીને ફલાણો ભાઈ પૂછીને આવે, એનું કારણ છે કાંઈક છે. જસદણ આલા ખાસર ત્યાં બનેલી ઘટના છે. એને બહુ દેવા મીંડ્યા, દાતાર હતા એટલે એના એના માણસોએ કીધું, કારભારીએ કીધું કે બાપુ હવે દાન દેવાનું ઓછું કરી નાખો તો સારું હો, તેજોરીમાં તળિયા દેખાઈ જાય. કે પણ માણસ બહુ આવે, હું ના નથી પાડી શકતો, હું શું કરું ભાઈ, બધા લેવા આવે, એ તો કે ગોળ હોય ને માખીઓ આવે, એમ કઈ ન દઈ દેવાનું હોય. એમાં એક દિવસ રાતના બાર એક વાગે બોલાવ્યો કારભારીને, અને પછી ગોળનો ઢગલો કર્યો આમ, અને પછી ગોળનો ઢગલો બતાવીને કારભારીને કીધું કે તું કહેતો હતો ને ગોળ હોય ત્યાં માખીઓ આવે, તો જો આ ગોળ પડ્યું કેમ માખીયું નથી આવતી? તો ઓલા કારભારીએ કીધું બાપુ એ તો દિવસ હોય તો આવે, દી હોય તો આવે. જસદણ આલા ખાસરે કીધું કે માણસનો દી હોય તો કોક લેવા આવે, નકર થોડું આવવાનું છે ભલા માણસ, એનો દિવસ હોય. એની સાથે સાથે શિવાજી મહારાજ જીજીબાઈ મહારાષ્ટ્રના પહાડમાં પહાડોની માલિકો ઝાડવાની ડાળીએ ઘોડિયું બાંધીને ગાતી હતી.
તાળા હાચવી લેજો છેલ્લે.
શું કહેતી હતી? આવ્યો બાળ રે જીજાબાઈ ને આવ્યો ઈ બા, બાલુડા ને માતી સોળે ધાણા ડુંગરા ડોલે, શિવાજીને નીંદ નો નાવે, માતા જીજાબાઈ ઝુલા.
અને છ મહિનાના બાળકને લઈને બેનું માતાઓ જાય, ડોક્ટર સાહેબ મારા દીકરાને મારું ધાવણ હદતું નથી, મારે શું કરવું જોઈએ? આપઘાત કરીને મરી જાઓ, બીજું શું કરવાનું? આ હું નથી કહેતો, ઝવેરચંદ મેઘાણી કહે છે. આ દેશની જનતા એમ ન કે હદતું નથી, શું કે સાંભળજો. ધાવી લેજે, હવે ધાવી લેજે મારા પેટ, ધાવી લેજે ખૂબ દ્રપીને, ધાવી લેજે મારા બાળ, ધાવી લેજે ખૂબ દ્રપીને, આજ શિવા બેટા ખૂબ દ્રપીને, આજ રેશે નહીં રણ ગેલુડા, ખાવા મોઠી ધાનની વેળા, શિવાજીને નીંદ રો નાવે, માતાજી જાબાઈ. આખું હાલરડું જબરું, પણ એક કડી સાંભળજો. હાલરડા અંગ્રેજીમાં છે, અહીં બેઠેલા સાંભળજો. હાલરડા ફારસીમાં છે, ઉર્દુમાં છે, ચાઇનીઝ ભાષામાં છે, આપણા છે એવું નહીં. વર્લ્ડ આખાના હાલરડા તપાસી જોવાની છૂટ છે. માએ દીકરાને એમ કીધું કોક હાલરડામાં મોટો થઈને કેમ ધન કમાવવું, કેમ રોપ જમાવવો, કેમ ધનને હાચવવું, કેમ શરીરને સારું રાખવું, કેમ ધન પતિ બનવું, આ બધી માઓએ હાલરડામાં કીધું. એક જ ભારતની જનતા દીકરાને કહી શકે તેદી તારા મોઢડા માથે અને ધુઆધાર તોપ મંડાશે. આ તોપ મંડાશે એ વાત ક્યાંય નથી. સાંભળજો આ કડીમાં શું કે છે કે આજ માતા લેતી, હવે આજ માતા લેતી ચૂમિયું રે શિવા, હવે જીલ જે બેવડ ગાલ શિવા, બેટા જીલ જે બેવડ ગાલ. આ હા હા, કારણ તેદી તારા મોઢડા માથે અન ધુઆધાર તોપ મંડાશે. તેદી તારા મોઢડા માથે અને ધુઆધાર તોપ મંડાશે. આ માની બહુ મોટી જવાબદારી. કોઈ પણ દીકરો હોય કે દીકરી હોય, પેલો શિક્ષક માં છે. એક મને નાનકડી છેલ્લે વાત યાદ આવે, કહું તમને. આજથી ચાલીસ વર્ષ પહેલા સત્ય બનેલી વાત, પાંત્રીસ વર્ષ કે ચાલીસ વર્ષ અંદાજે સમથિંગ, પાંત્રીસ કે ચાલીસ વર્ષની આસપાસની આ હકીકત વાત.
મુંબઈની માલિકોર એક હોલમાં ડાયરો હતો. આપણો આ ડાયરો છે ને એમ સાંસ્કૃતિક પ્રોગ્રામ હતો. અમારા એક ગઢવી વાર્તાકાર ગયેલા, પાંત્રીસ વર્ષ પહેલાની વાત કરું છું. અને આખો અકડે ઠાઠ હોલ ભરેલો બારસો માણસનો, અકડે ઠાઠ ને દોઢ કે બે કલાકનો આખો પ્રોગ્રામ. અમારા ચારણ કવિ હતા, એને વાર્તાઓ કરી, દુહા ગાયા, છંદ ગાયા, સપાખરા ગાયા. અમારા સપાખરાની મજા છે, સપાખરા એવા હોય જેમાં સમજાય નહીં તોય મજા આવે. હા, પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે નાહી ભાગા મૃગા નાહી રાજગન તોપકા ગેણા તરી ભાગા હાથ જાય તાતો રીજા રાગા વ્રવે નાજા હરા નાજા હરા વ્રવે નાજા. અમારા હરસુર ગઢવીને મુંબઈમાં એક બેને પૂછેલું કે તમે ગઢવી આ કડકડ ભડભડ બોલો, તમે બોલો તો અમને સમજાઈ જાય, એવું કરવું હોય શું કરવું પડે? હરસુરભાઈ કે એક વાર, બે વાર, ચાર વાર, છ વાર. અમારા સૌરાષ્ટ્રમાં જન્મો મરો તોય મેળ પડવો હોય તો પડે, એવું છે આ. પણ આ વાર્તા કરેલી ગઢવી, આ બનેલી વાત પાંત્રીસ વર્ષ પહેલા. ગઢવી પ્રોગ્રામ બે કલાક અકડે ઠાઠ પ્રોગ્રામ પૂરો થયો, ખૂબ સરસ વાતો કરી, આનંદ આવ્યો. ઈ પ્રોગ્રામમાં બી આર ચોપરાની હાજરી, બી આર ચોપરા જેને જૂનું મહાભારત બનાવ્યું એમની હાજરી, હકીકત વાત. પ્રોગ્રામ પૂરો થયો, અમારા ગઢવી આમ નીચે ઉતર્યા, બી આર ચોપરા મળવા આવ્યા અને મળીને એટલું કીધું, કવિરાજ ગઢવી કા નામ સુના હૈ, ગુજરાતી ડાયરા કા નામ સુના હૈ, बहुत अच्छा बोलते हैं, सोच रहा था कि मैं भी डायरो सुनूं कभी, पर समय नहीं मिलता है। आज मैं आया था, ये आयोजक मित्रों से बात करके आया था। बी आर चोपड़ा हो महाभारत बने हुई केस है हमारा गઢવી ने પાંત્રીસ વર્ષ પહેલા હકીકતમાં मैं सबको कार्यकर्ता को बोल के आया था, आयोजकों को बोल के आया था कि मैं पंद्रह मिनट या दस मिनट या पंद्रह मिनट बैठूंगा, मेरे को मेरे पास समय नहीं है। पर गढ़वी कविराज क्या आपने बातें की, दो घंटे कैसे चले गए मुझे पता ही नहीं चला, शाबाश, बहुत अच्छा लगा। एम करता करता बी आर चोपड़ा કીધું, ગઢવી આપને बहुत अच्छी बातें की, पर एक बात मुझे ठीक नहीं लगी, એક વાત બરાબર ન લાગી. અમારા ગઢવીએ કીધું, કોણ સી બાત ચોપરા સાહેબ, કઈ વાત તમને બરાબર ન લાગી કયો ને તો અમને ખ્યાલ આવે કે આપ બોલ રહે ધ, બાર બાર બોલ રહે ધ, તમે વારે વારે કહી રહ્યા હતા કે દાંપત્ય જીવન ઉજળું હોય એના સંતાન નબળા ન થાય, પતિવ્રતા નારી હોય એના સંતાન નબળા ન થાય, એ ખોટું છે કે वो बात झूठ है। કે આપકો ક્યોં એસા લગા જૂઠ હે? બી આર ચોપરાએ કીધું, કવિરાજ ગાંધારી જેવી પતિવ્રતા નારી કોણ હોઈ શકે? પોતાનો પતિ દુનિયા નો જવે ગાંધારીએ પાટા વાળ લીધા. આવી જનેતા હો પતિવ્રતા હોવા છતાં એનો દીકરો દુર્યોધન કેમ થયો? જવાબ આપો. આવું બી આર ચોપરાએ પાંત્રીસ વર્ષ પહેલા હકીકતમાં મુંબઈ હોલમાં ડાયરામાં અમારા ગઢવીને કીધું. પછી ગઢવીએ જવાબ આપ્યો, એ સાંભળજો. ચોપરા સાહેબ આપકો નમન કરતા હું, क्या महाभारत का चित्रीकरण आपने किया है, हमारी धरोहर को क्यों बताई है, अद्भुत, आपको प्रणाम है। मगर मैं गढ़वी चारण आपको उसका उत्तर देता हूं, जवाब देता हूं।
હું તમને જવાબ આપું છું કે પતિવ્રતા નારી હોવા છતાં એનો દીકરો દુર્યોધન કેમ થયો? તો સાંભળી લ્યો સોપરા સાહેબ, અમારા ચારણે કીધું, જનેતાની બે આંખ છે, એક આંખ સંસ્કારની છે, બીજી આંખ શિક્ષણની છે. સંસ્કાર અને શિક્ષણની આંખે જે જનેતા પાટા વાળી દે એના દીકરા દુર્યોધન જ થાય, જનેતા ગમે એટલી પતિવ્રતા હોય. શિક્ષણ અને સંસ્કારની આંખે જે જનેતા પાટા વાળી દે એના દીકરા દુર્યોધન જ થાય. એટલે માવડીયુને કહું છું, આપણું ધન હાંચવી લેજો. યુવા ધન આજનું અદ્ભુત છે. આપણા ગીતો એવા છે, આપણા આપણે એ વાત જ જુદી છે. આપણે તમે જો બોલિવૂડમાં કેવા ગીતો ખબર, મેરે આંગને મેં તુમ્હારા ક્યાં કામ થા, ટકો કરાવવા આવ્યા, ક્યાં કામ થા બોલો. આપણે કોકને ત્યાં જઈને સીધું કે અહીંયા હું કામ થયું તો આપણી હાલત શું થાય? પણ એવા ગીતો હા ઘણા. હમણાં અમારા પ્રોગ્રામમાં એક બેન ઊંચા થઈ થઈને ગાતા હતા, પૂછો જરા પૂછો મુજે ક્યાં હુઆ હે. મેં કીધું હડકવા હુઆ હે બેન, આવું તો રેવા દ્યો. કીધું અમારા પ્રોગ્રામમાં ન કરવા જેવું તો રેવા દ્યો, હાવ કાંઈક તો રાખો થોડુંક. પણ એની એ વાત નથી. પણ આપણે ત્યાં એવું નથી. આપણે ત્યાં શું છે ખબર, એક કડી એ જી તારા.